કેશોદના પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે સમૂહ રૂહી કાર્યક્રમ યોજાયો.
કેશોદ શહેરમાં ભાદરવી અમાસ સંયોગથી સોમવારે હોય જુદા જુદા વિસ્તારમાં શિવાલયોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. કેશોદના અંગતરાય રોડ પર આવેલ યોગેશ્વર ધામ સોસાયટીમાં પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે ધ્વજારોહણ, રુદ્રાભિષેક સહિતના સામૂહિક રુદ્ર પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કેશોદના યોગેશ્વરધામ સોસાયટીમાં આવેલ પંચેશ્વર મહાદેવ મંદિર આસપાસ વિસ્તારના રહીશોના આસ્થાનું કેન્દ્ર બન્યું છે. કેશોદના પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. કેશોદના શિવભક્ત દાતાઓ દ્વારા ઉદારતાથી તન મન ધનથી સાથ સહકાર આપવામાં આવે છે અને આયોજકો દ્વારા મંદિરના વિકાસ કામોમાં ખર્ચ કરવામાં આવશે.
આજે આ પંચેશ્વર મહાદેવ મંદિર પાંચ એક સ્થળની અંદર પાંચ પીપળામાં જે એના ઉપરથી પંચેશ્વર નામ પડેલ હોય, આ પંચેશ્વર મહાદેવ મંદિરની અંદર અનેક ધાર્મિક કાર્યક્રમો અહીં ઉજવાય છે. સપ્તાહનું આયોજન પણ કરેલ. આજે 5 સોમવારના યોગને હિસાબે ગ્રુપ તરફથી પંચેશ્વર મહાદેવની રુદ્રીનું મહા આયોજન કરેલ હોય. આ આયોજનોની અંદર દરેક દાતાઓ તરફથી ખૂબ જ સાથ અને સહકાર મળેલ છે અને આવી જ રીતે દાતાઓ તરફથી સહકાર મળતો રહે અને દાતાઓને શિવ કૃપા, શિવ તેમના તરફ કૃપા રાખે, એમનું સુખ શાંતિ જળવાય એવું ગ્રુપ તરફથી દરેકને નિમંત્રણ આપવામાં આવે છે. આવા કાર્યક્રમો અહીં ઉજવાતા રહીએ અને આ ભોળાનાથનું જે મંદિર છે ભવ્યથી ભવ્યથી બનેલું હોય એ મંદિરનો વિકાસ થાય. દરેક આપના તરફથી મળેલું યોગદાન મંદિરના વિકાસ કાર્યોમાં વપરાય છે, તો દરેક ધર્મપ્રેમી જનતાને સાથ અને સહકાર આપવા વિનંતી.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.